મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ અને પરમારથના કાર્યમાં મને માંગતા ન આવે લાજ. મિત્રો જય દ્વારકાધીશ. મિત્રો હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને હાલ આપણે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે એક સરસ મજાની તર છોડવામાં આવેલા બળદ માટે ખૂબ સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરી બેઠા છીએ અને ખૂબ સરસ મજાની ગૌશાળા બનાવી રહ્યા છે. હાલ આપણી પાસે ઘણા બધા બળદ જે આપણી પાસે હતા એ બધા જ બળદ આજે શિહોર તાલુકાના ટાણા ગામે લઈ અને આવી ગયેલા છે અને અહીંયા આવ્યા અને બે થી ચાર દિવસ થયા છે. પણ ખાસ બળદ માટે પાણીની વ્યવસ્થા કરવાની હતી એટલે આપણે તમામ દાતાશ્રીનો સાથ, સપોર્ટ અને સહકારથી એક આપણે ડારનું આયોજન કરેલું હતું. કેમ કે બળદને દરરોજે દરરોજ પાણી પાવા માટે આપણે ડાર પાડવાનો હતો એટલે ગાડી પણ આપણે લાવી નાખ્યા છે. પણ ખાસ અવશ્ય જ તમારા સાથ, સપોર્ટ અને સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય દાન કરજો. તમે જે કાંઈ દાન દેશો એ આપણે જે તર છોડવામાં આવેલા બળદ તેમજ ઘાયલ ગૌ માતા, નંદી મહારાજ તેમજ અન્ય અબોલ જીવો માટે જે વ્યવસ્થા ઊભી કરવાની છે એમાં વાપરવામાં આવશે. પણ અવશ્ય જ વિડીયોને બને એટલો શેર કરજો જેથી કરી અને આવા અબોલ જીવોને આપણે કાળજીપૂર્વક સેવા કરી શકીએ અને અને એની સાળ સંભાળ લઈ શકીએ, બરોબર? એટલે ખાસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને ખૂબ શેર કરજો. અને ફરી પાછો કહું છું કે થાય એટલી મદદ કરજો. અને હાલ આપણી પાસે જે કાંઈ બળદ છે એને દરરોજે દરરોજ નીરવામાં આવે છે, અલગ અલગ નિરણ નીરવામાં આવે છે. પણ હાલ જે જગ્યા ઉપર ડાર પાડ્યો છે એ ડારની જગ્યા હું તમને બતાવી દઉં કેટલા ફૂટ ડાર પાડ્યો છે, સમગ્ર ડિટેલ આપું ત્યાં સુધીમાં તમે વિડીયોને વધુમાં વધુ શેર કરી દો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો જે જગ્યા પર ઊભા છે એ આ જગ્યા ખૂબ સરસ મજાની છે. પણ ખાસ આ જગ્યા ઉપર એક બળદને નિરણ જે નીરવાની હોય એના માટે આપણે થોડુંક વ્યવસ્થાના ભાગરૂપે એના માટે સગવડ કરવી પડે. એટલે ખાસ અહીંયા સો ફૂટ કરતાં પણ વધારે લંબાઈ અને પંચાવનથી સાઠ ફૂટ કરતાં પણ વધારે પહોળાઈનો એક સરસ મજાનો ગોદામ બનાવવાનો છે. બળદને રહેવા માટે એક આપણે જે શેડ બનાવ્યો છે એકસો ને વીસ ફૂટ લંબાઈ છે અને એ શેડની પહોળાઈ છે સાઠ ફૂટ. એટલે ખાસ અવશ્ય અહીંયા એક સરસ મજાનું ગોદામ બનાવવું છે. એટલે ખાસ આ વિડીયોના માધ્યમથી કહું છું, સાઈડમાં જે નંબર દેખાય છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી એ મારો નંબર છે. તો અવશ્ય તમારી યથાશક્તિ પ્રમાણે દાન કરજો. હવે જે જગ્યા ઉપર ડાર પડ્યો છે એ જગ્યા ઉપર લઈ જાઓ ત્યાં સુધીમાં ફરી પાછું કહું છું વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો આ જગ્યા પર આપણે ડાર પાડેલો છે. અહીંયા જે છે એ ડાર પાડેલું નિશાન છે, અત્યારે એને ઢાંકેલું છે કેમ કે એમાં કોઈ કચરો બચરો ન જાય અથવા કોઈ અંદર કાંઈ નાખી ન દે એના માટે વ્યવસ્થિત રીતે બંધ કરી અને રાખ્યું છે. આજે સાંજે એને વ્યવસ્થિત રીતે ઘોડી કરી અને વ્યવસ્થિત ભરી લઈશું. અને ખાસ અવશ્ય ડારનું પેમેન્ટ એકોતેર હજાર રૂપિયા કરતાં વધારે થયું છે. એટલે ખાસ તમારા સાથ, સપોર્ટ અને સહયોગની જરૂર છે. પછી પ્લસ આમાં ડારમાં મોટર, લોદરીઓ, વાયર તેમજ ટાટર ઘણી બધી વસ્તુ તમને ખબર હશે, જરૂર છે. એટલે ખાસ તમે જે કાંઈ દો છો એ યોગ્ય જગ્યાએ આપો છો અને આપવાને લાયક છે. આજે હું બનાવી રહ્યો છું ગૌશાળા, એ બળદ માટે બનાવી રહ્યો છું. ખાસ બળદની બહુ એટલે બહુ મુશ્કેલી હોય છે, બળદ ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરતા હોય છે. એટલે ખાસ જે ગૌશાળા બનાવી છે એ બળદ માટે બનાવી છે. એટલે ખાસ અવશ્ય કહીશ, ખૂબ સરસ મજાની જગ્યા છે. આખી જગ્યા ઉપર આપણે ટૂંક જ સમયની મારી પાસે સરસ મજાના ઝાડવાનું વૃક્ષારોપણ કરશું, તેમજ પક્ષીઓ માટે પાણીના કુંડા બાંધશું, પક્ષી ઘર બાંધશું. આ બધી તમે જોઈ શકો છો, સારે બધું સરસ મજાનો શેડ છે. પણ ખાસ અવશ્ય એટલે અવશ્ય વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો અને તમારી યથાશક્તિ પ્રમાણે જે કાંઈ થાય એ દાન કરજો. આમાં જે કાંઈ છે એ તમારા માટે નથી કે મારા માટે નથી, આ અબોલ જીવો માટે એક રચના કરી રહ્યો છું. અબોલ જીવ માટે કાંઈક સારું કરી શકે એના માટેનો હંમેશા આપણો પ્રયાસ હોય છે. એટલે ખાસ કદાચ મારો વિડીયો તમને થોડોક મોડો મળ્યો હશે તો કાંઈ વાંધો નહીં, જે કાંઈ થાય એ મદદ કરજો. તમે જે કાંઈ દયો દઈ શકો એ અવશ્ય દેજો. તમે જે કાંઈ દેશો એ આ બળદ માટે હજી એક સરસ મજાનું ગોદામ, શેડ, હજી ઘણી બધી સુવિધા ઊભી કરવાની છે. ધીમે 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 આપણે બધું ઊભું કરીશું. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય એની જેવી વાત છે. એટલે ખાસ જે કાંઈ દેવાય એ મદદ કરજો અને તમે જે કાંઈ દેશો એ આ ગૌશાળાની મારી પાસે રહેશે, કોઈ પણ ખોટી જગ્યાએ નહીં વપરાય. એટલે અવશ્ય કહું છું, ફરી પાછો કહું છું કે વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તમને બળદ હું બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આ શેડની મારી પાસે ઊભા છીએ અને આ શેડ જે બન્યો છે એ તમારા સાથ, સપોર્ટ અને સહકારથી બન્યો છે. એટલે ખાસ બધા એમ કહેવાય કે સવારમાં ખૂબ સરસ મજાની નિરણ નિરીથી દાતાશ્રીઓ દ્વારા જેઓએ આપણને ખૂબ સરસ મજાની ઘણા દિવસો પૂરતી નિર્ણ આપી છે અને ખૂબ એટલે ખૂબ મા ભગવતી ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમને ખૂબ આપે. બળદ બધા ધરાય અને એમ કહેવાય કે જેને મજા છે એ બધા બેઠા છે અને જેને ખાવાની ઈચ્છા છે એ ખાય છે પોતપોતાની રીતે, બરોબર. એ બધા ધરાણેલા છે પણ એ બધાને એમ છે કે હજી અમે થોડું ઘણું ખાઈ લેવી, એટલે ખાય છે તો ખાવા દેવી. પણ ખાસ અવશ્ય આ બળદ જે ખાઈ રહ્યા છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી અહીંયા રહે છે, એ તમારા સાથ, સપોર્ટ, સહયોગથી. નિરણ નિરાય છે એ પણ તમારા સાથ, સપોર્ટ અને સહકારથી. હાલ આ સરસ મજાનો એક અવેડો છે, એમાં પણ પાણી ભર્યું છે, એ પણ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી ભર્યો છે. હાલ આપણે ડાર નતો પાડ્યો અને હજી ડારની મારી મોટર નથી ઉતારી, પણ એમાં જે કાંઈ અવેડા નાખવાના થાય છે એ દાતાશ્રીને પણ દિલથી ધન્યવાદ દઉં છું. માં ભગવતી ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમને ખૂબ જાદુ દે, જેમાં બધા ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. અને ફરી પાછો રિક્વેસ્ટ કરું છું, જે કાંઈ થાય એ અવશ્ય મદદ કરજો, અથવા તમારે હરુભરું આવવું હોય તો લોકેશન પણ આપી દઉં છું. ભાવનગર જિલ્લો, શિહોર તાલુકો અને શિહોર તાલુકાનું ટાણા ગામ, શિહોરથી પંદર સત્તર કિલોમીટરના અંતર ઉપર આવેલું છે ટાણા ગામ. ખૂબ સરસ મજાનું માયાળુ ગામ છે ટાણા. અને સમગ્ર ટાણા ગામની ધરતી અને ટાણા ગામને આંગણે રહેતા મારા તમામ વાલા મિત્રો, તમે ભાઈઓ બહેનોને ખૂબ એટલે ખૂબ જાદુ બધા જીવે અને ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી સમગ્ર ટાણા ગામ માટે હું પ્રાર્થના કરું છું. ધન્ય છે આ ટાણા ગામની ધરતીને. ટાણા ગામની કાંક પુનઃ ભેગી થઈ છે ત્યારે આ ટાણા ગામને આંગણે ખૂબ સરસ મજાની ગૌશાળા બની રહી છે અને સારું લગાડવા માટે નથી કહેતો, ટાણા ગામનું જેટલું બોલવું એટલું ઓછું પડે એમ છે, કેમ કે ટાણા ગામે ખૂબ એટલે ખૂબ નિરણ, ખૂબ દાતાશ્રીઓ જ્યારે બહુ આપે છે. તમામ દાતાશ્રીઓને દિલથી આવકારું છું. આવો, આવનારા ટૂંક જ સમયની મારી પાસે ટાણા ગામને આંગણે આવો તો અવશ્ય ટાણા ગામને આંગણે સરસ મજાની ગૌશાળા જે બની છે એની મુલાકાત અવશ્ય લેજો અને જે કાંઈ થાય એ મદદ કરજો. વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને આવા અબોલ જેવાના વિડીયોને સેવાના હોય તો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને લોકો જાગૃત થાય અને લોકો સેવાના કાર્યની મારી પાસે સહભાગી થાય. જય દ્વારકાધીશ, જય મુરલીધર.